દિલ્હી દરબારથી ગેનીબેન ઠાકોરનું નામ સ્ટાર પ્રચારકોની યાદીમાંથી સામે આવે છે. આ યાદીમાં બે દિગ્ગજ કોંગ્રેસના નેતાઓનો સમાવેશ હોય છે. એક છે ગેનીબેન ઠાકોર અને બીજા છે જિગ્નેશ મેવાણી. 2 દિવસ પહેલાની જ આ વાત છે, પરંતુ હવે ચર્ચા એ વહેતી થઈ છે કે ગેનીબેન ઠાકોરે જમ્મુ કાશ્મીરમાં પ્રચાર પ્રસારમાં જવા માટેની ના પાડી દીધી છે. જી હા, તેમને ચોખ્ખી ના પાડી દીધી છે. જો કે બીજી બાજુ જિગ્નેશ મેવાણીનું તો કંઈ ખ્યાલ નથી, કોઈ ક્લેરિટી નથી, હજી સુધી કોઈ પણ પ્રકારનું નિવેદન છે એ મીડિયા સમક્ષ આવ્યું નથી. પરંતુ ગેનીબેન ઠાકોર વિષય ચર્ચા ચાલી રહી છે કે ગાંધીનગરમાં એક કાર્યક્રમમાં, કોંગ્રેસનો આ કાર્યક્રમ હતો અને ત્યાં તેઓ પહોંચ્યા હતા, જ્યાં તેમને ચોખ્ખી હાઈકમાન્ડ સુધી આ વાત પહોંચે તેવી ના પાડી દીધી છે કે હું જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પ્રચાર માટે નથી જવાની, કારણ કે મારે અહીંયા વાવ વિધાનસભાની ચૂંટણી ઉપર ફોકસ કરવાનું છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે અને એ પેટા ચૂંટણીની તડામાર તૈયારીઓ કેટલાય સમયથી ગેનીબેન ઠાકોર કરી રહ્યા છે. ત્યારે હવે ચર્ચા એવી વહેતી થઈ છે કે ગેનીબેન ઠાકોરને કદાચ એ ડર હશે કે વાવનો ગરબો પાછો ઘરે ન આવે એટલા માટે જ હું જમ્મુ કાશ્મીર છે ત્યાં નહીં જઉં, અને કદાચ ક્યાંક ને ક્યાંક એવી જ વાત છે એ સ્પષ્ટ લાગી રહી છે, કારણ કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જ્યારે યોજાશે ત્યારે કાંટાની ટક્કર થવાની છે અને ભારતીય જનતા પાર્ટીએ પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. બીજી બાજુ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ એના આગલા દિવસથી જ જેમ ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી હોય છે કે એક ચૂંટણી પતે છે અને બીજી ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ જાય છે, એ જ સ્ટ્રેટેજી સાથે ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાની પેટા ચૂંટણી માટે એ જ ફંડા સાથે જોવા મળ્યા. ટનાટન રીતે ગેનીબેન ઠાકોર મહેનત કરી રહ્યા છે વાવ માટે અને કદાચ એમને બીક હશે કે હું જો જમ્મુ કાશ્મીરના પ્રચારમાં વ્યસ્ત થઈ જઈશ તો અહીં વાવનો ગરબો છે એ ઘરે પરત આવી શકે છે. બીજી બાજુ હાઈકમાને તો એ વિચારીને નક્કી કર્યું હશે કે આ દિગ્ગજ નેતાઓ જો ત્યાં આવે છે, જમ્મુ કાશ્મીરમાં પ્રચાર પ્રસારમાં જોડાય છે, તો કદાચ કોંગ્રેસ જીતી જાય. અચ્છા, બીજી બાજુ એવી વાતો પણ વહેતી થઈ છે કે જો જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ જીતી જાય છે તો પછી એનું શ્રેય છે એ ભરતસિંહ સોલંકીને જતું રહે છે. આવું એક આખું જૂથ છે જે સક્રિય થયું છે, જે એવી વાતો કરી રહ્યું છે કે જો કોંગ્રેસ જીતી જાય છે જમ્મુ કાશ્મીરમાં તો ભરતસિંહ સોલંકીને તેનું શ્રેય જઈ શકે છે. એટલા માટે કોઈ પણ નેતા હોય કે કાર્યકર્તાઓ હોય એ જમ્મુ કાશ્મીરમાં નહીં જાય પ્રચાર પ્રસાર માટે. ખેર, આ તો માત્ર ને માત્ર વાતો છે જે વહેતી થઈ છે, પરંતુ અહીં ફોકસ છે એ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે. બીજી બાજુ આપને ખ્યાલ જ હશે કે શંકર ચૌધરી પણ હવે મેદાનમાં આવી ગયા છે.
અને ગેનીબેન ઠાકોર અને શંકર ચૌધરી આમને સામને જોવા મળી રહ્યા છે. ગેનીબેન ઠાકોર જાણે છે કે જો આ બેઠક હાથથી ન જવી જોઈએ, ભાજપને હંફાવવું હોય તો ટનાટન તૈયારી ખૂબ જ જરૂરી છે. ભાજપમાં પણ આંતરિક જૂથવાદ છે, પરંતુ પક્ષ આંતરિક રીતે નિયંત્રણ કરી લે છે, જ્યારે કોંગ્રેસમાં શક્ય નથી. બીજું એક મોટું કારણ હાલ જે નજર આવી રહ્યું છે Vavમાં એ છે કે કોંગ્રેસ અને ભાજપના સિદ્ધાંત અને વિચારધારામાં હવે બહુ ઝાઝો ફેર રહ્યો નથી. કોંગ્રેસ પણ હિન્દુત્વ અને હિન્દુવાદી વાતો કરે છે, જે ઘણા અંશે ભાજપ સાથે મળતી આવે છે. ગુજરાતની ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને 156 સીટ અને કોંગ્રેસને 17 સીટ પર જીત મળી. જો કે ત્યારબાદ કોંગ્રેસના 4 ધારાસભ્યોએ રાજીનામા આપ્યા, એટલે કોંગ્રેસ પાસે માત્ર 13 ધારાસભ્યો છે. તેમાં પણ ગેનીબેન તેઓ સાંસદ બનતા હવે વાવ બેઠક પરથી રાજીનામું તેમને આપી દીધું છે અને આ સંખ્યા ઘટીને 12 થઈ ગઈ છે. ત્યારે વાવ બેઠક અત્યારે ટોક ઓફ the town છે અને આકર્ષણનું કેન્દ્ર છે, જેના કારણે હાલ ગેનીબેન ઠાકોર કોઈ પણ કચાશ રહી જાય તેમાં એ તેઓ નથી ઈચ્છતા, એટલા માટે જ ખુદ તેઓ મેદાનમાં ઉતરે છે અને લોકો સાથે વાતચીત કરે છે, જનસંપર્ક કરે છે અને કદાચ એ જ વાત થકી તેઓ જીતવાનો પણ પ્રયત્ન કરી રહ્યા હોય એવું લાગે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.